ખેડપુર ગામ ખાતે શિકારની શોધમાં આવેલા દીપડાએ મરઘાને નિશાન બનાવ્યા હતા. મરઘાનો શિકાર કરવા પાછળ દોડ મૂકી હતી, જે સમગ્ર ઘટના CCTV ફૂટેજ સામે આવ્યા છે.
સુરત જિલ્લામાં બહોળી સંખ્યામાં દીપડાઓ વસવાટ કરે છે. દીપડાઓ છાશવારે શિકારની શોધમાં માનવ વસ્તી નજીક આવી રહ્યા છે અને પાલતુ પ્રાણીઓનો શિકાર કરી રહ્યા છે, જેને લઈને સ્થાનિકોમાં ભયનો માહોલ ઊભો થયો છે. ત્યારે વધુ એકવાર દીપડો શિકારની શોધમાં માનવ વસ્તી નજીક આવ્યો હતો. સુરત જિલ્લાના માંડવી તાલુકાના ખેડપુર નજીક એક દીપડો આવ્યો હતો અને ઝાડ ઉપર બેઠેલા મરઘાનો શિકાર કરવા ઝાડ પર ચડી ગયો હતો. જો કે દીપડાને મરઘાઓ જોઈ જતા મરઘાઓમાં નાસભાગ મચી ગઈ હતી. ત્યારે ગેરેજ નજીક શિકારની શોધમાં આવેલો દીપડો CCTV કેમેરામાં કેદ થઈ ગયો હતો. સમગ્ર ઘટનાની જાણ સ્થાનિક વન વિભાગ ટીમને કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે માંડવી તાલુકા સહિત સુરત ગ્રામ્યમાં સતત દીપડાઓના વધી રહેલા આંટાફેરાને લઈને સ્થાનિક ખેડૂતો રાત્રિ દરમિયાન ખેતરે જવાનું પણ ટાળી રહ્યા છે.